નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું શાકભાજીના ભાવ આસમાને, હવે ખેડૂતોને 8,000 મળશે, વધુ સિમ રાખવા પર થશે લાખોનો દંડ, જુલાઈથી જીઓના રિચાર્જ પ્લાન થયા મોંઘા, એરટેલ યુઝર્સને મોટો ઝટકો, એ સાથે 2.62 લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર જાણીએ. શહેરમાં આવતા શાકભાજીના ભાવ હાલમાં આસમાને પહોંચી ગયા છે. ચોમાસાના પ્રારંભમાં શાકભાજીના ભાવ ઉંચકાયા છે. આટલું જ નહીં પણ ઉનાળામાં શાકભાજીના ભાવ કરતાં પણ ચોમાસાના પ્રારંભમાં ભાવ ઊંચા જાય છે. મોટાભાગની શાકભાજીઓ 100 રૂપિયા કિલોથી વધુના ભાવે હાલ બજારમાં વેચાઈ રહી છે. સામાન્ય દિવસોમાં 60 રૂપિયામાં મળતા શાકભાજી 100 રૂપિયા કિલો પર પહોંચ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા આ યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા આપવામાં આવે છે. તાજેતરમાં જ આ યોજનાનો 17મો હપ્તો ખેડૂતોને જાહેર કરવામાં આવ્યો છે. આનાથી લગભગ 9 કરોડ ખેડૂતોને ફાયદો થયો છે. તો હવે ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે કે આ યોજના હેઠળ ઉપલબ્ધ 6,000 રૂપિયાની રકમ હવે વધારીને 8,000 રૂપિયા થઈ શકે છે. આગામી બજેટમાં સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લઈને તેની જાહેરાત કરી શકે છે. જો આમ થશે તો સરકારી તિજોરી પર 20,000 કરોડ રૂપિયાનો વધારાનો બોજ પડશે. તમને જણાવી દઈએ કે ઘણા સમયથી સ્કીમની રકમ વધારીને 8,000 રૂપિયા કરવાની માંગ કરવામાં આવી રહી છે. જો કે સરકાર નાણાં વધારશે કે નહીં તે બજેટમાં જ સ્પષ્ટ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશમાં નવો ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજીકલ ફેરફારને ધ્યાનમાં રાખી આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ એક વ્યક્તિ 9 સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઈસ્ટ સ્ટેટના માત્ર 6 સિમ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ રજીસ્ટ્રેશન હશે તો તેને પ્રથમ વખત 50,000 અને બીજી વખત 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશની સૌથી મોટી ટેલિકોમ કંપનીએ તેના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કર્યો છે. હવે યુઝર્સને ડેટા અને કોલિંગ માટેનું રિચાર્જ મોંઘું પડશે. પહેલા જે પ્લાન 28 દિવસની વેલિડિટી સાથે 239 રૂપિયામાં મળતું હતું તે હવે 299 રૂપિયામાં મળશે. જીઓએ અલગ અલગ પ્લાન લોન્ચ કર્યા છે. જીઓના નવા પ્લાન 3 જુલાઈથી અમલમાં આવશે. દેશની તમામ ટેલિકોમ કંપનીઓ તેમના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કરવા જઈ રહી છે. સામે આપેલ તસવીરમાં જીઓના પ્લાન તમે તપાસી શકો છો.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જીઓ બાદ હવે એરટેલ કંપનીએ તેના રિચાર્જ પ્લાનમાં ફેરફાર કર્યા છે. દેશની બીજા નંબરની ટેલિકોમ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કરી વપરાશકર્તા યુઝર્સને ઝટકો આપ્યો છે. એરટેલે તેના ટેરિફમાં 10થી 21%નો વધારો કર્યો છે. નવા પ્લાન મુજબ 179 રૂપિયાનો પ્લાન હવે 199 રૂપિયામાં આવશે અને 399 રૂપિયાનો પોસ્ટપેડ પ્લાન હવે 449 રૂપિયામાં ઉપલબ્ધ થશે. બદલાયેલા રેટ 3 જુલાઈથી અમલમાં આવશે. પ્લાનની માહિતી તમે તસવીરમાં જોઈ શકો છો. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો ગુજરાતના 2.62 લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. સરકારે પીએમ કિસાન યોજનામાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ 2.62 લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારોને જ વાર્ષિક 6000ની નાણાકીય સહાય 2000ના 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.